જય શ્રી કૃષ્ણ. મિત્રો, શું તમે જાણો છો કે માત્ર એક ક્ષણનો કુસંગ એક ધર્માત્મા, શાંત અને સંયમી મનુષ્યને ઘોર અધર્મી બનાવી શકે છે? નહીં ને? ચાલો આજે સાંભળીએ શ્રીમદ ભાગવતની એક એવી કથા જે આપણને જીવન માટે એક ઊંડો પાઠ શીખવે છે. બંધુઓ, એક સમયે કનોજમાં અજામિલ નામનો એક યુવાન બ્રાહ્મણ રહેતો હતો. એ યુવાન શાસ્ત્રોમાં નિષ્ણાંત હતો, શીલવાન અને કોમળ સ્વભાવનો તથા ઉદાર, સત્યવાદી અને સંયમી હતો. તે ગુરુજનોની સેવા કરતો અને સર્વ પ્રાણીઓનો હિતેચ્છુ હતો. એ ખૂબ જ ઓછું અને સંયમિત બોલતો અને કોઈ પ્રત્યે દ્વેષ કે ધૃણા રાખતો ન હતો. એવો ધર્માત્મા બ્રાહ્મણ યુવક એક દિવસ પોતાના પિતાની આજ્ઞાથી વનમાં ફળ, ફૂલ અને અગ્નિહોત્ર માટે સુકાયેલી સમિધા અને કુશ લેવા માટે ગયો. બંધુઓ, આ બધી સામગ્રી એકઠી કરી અને એ જ્યારે પાછો ફરતો હતો ત્યારે એનાથી એક ભૂલ થઈ ગઈ. તે એવા માર્ગથી પાછો આવવા લાગ્યો જ્યાં આચારહીન લોકો રહેતા હતા. આ એક નાની એવી ભૂલ એ બ્રાહ્મણના પતનનું કારણ બની ગઈ. બંધુઓ, જ્યારે બ્રાહ્મણ અજામિલ તે માર્ગેથી પાછો ફરતો હતો ત્યારે તેણે એક વ્યક્તિને દુરાચારી સ્ત્રી સાથે દારૂ પીતા અને નિર્લજ્જ વિલાસ કરતા જોયું. સ્ત્રી દારૂના નશામાં લજ્જાહીન બની ગઈ હતી અને એના વસ્ત્રોય બેકાબુ થઈ ગયા હતા. અજામિલે આ દ્રશ્ય સાવ પાસેથી જોયું અને તરત જ ત્યાંથી ચાલ્યો આવ્યો. પરંતુ તે ક્ષણભરના કુસંગથી એના મનમાં સુપ્ત વિકારો જાગૃત થઈ ગયા. બંધુઓ, અજામિલ ઘેર તો આવી ગયો, પણ હવે એનું મન ઉન્મત્ત થઈ ગયું હતું. તે વારંવાર મનને સંયમિત કરવાનો પ્રયત્ન કરતો, પણ મન સતત તે કદાચારી સ્ત્રીનો જ વિચાર કરતો હતો. અંતે અજામિલ મનના આ સંઘર્ષમાં હારી ગયો. એક ક્ષણના કુસંગે એ ધર્માત્મા સંયમી બ્રાહ્મણને પાપના મહાસાગરમાં ડુબાડી દીધો. અજામિલ એ દુરાચારી સ્ત્રીને પ્રસન્ન કરવામાં જ લાગી ગયો. માતા પિતા, જાતિ, ધર્મ, કુળ, સદાચાર અને પોતાની સાધ્વી પત્નીને પણ એણે છોડી દીધા. એને લોક નિંદાનો તો કોઈ ભય રહ્યો જ નહીં. એણે ઘરનું બધું પૈતૃક સંપત્તિ લઈ અને તે કુલટાને સંતોષવામાં લગાવી દીધી. અને આ વાત ત્યાં સુધી પહોંચી કે તે સ્ત્રી સાથે અલગ ઘર બનાવી અને ત્યાં રહેવા માંડ્યો. બંધુઓ, જ્યારે માણસનું એક વખત પતન થઈ જાય ત્યારબાદ એને સંભળવું અત્યંત મુશ્કેલ બને છે. તે સતત નીચે જ પટકાતો જાય છે.
હવે અજામિલ માટે તો એ સ્ત્રીને પ્રસન્ન રાખવી એ જ મુખ્ય બાબત રહી ગઈ હતી અને એના માટે એને જોઈએ ધન. એટલે એણે ચોરી, જુગાર, છેતરપિંડી જે રીતે પણ ધન મળે તે રીતે મેળવવાનું શરૂ કર્યું. ધર્મ અધર્મનો પ્રશ્ન હવે એની સામે રહ્યો જ ન હતો. બંધુઓ, જુઓ, એક ક્ષણનો કુસંગ કેટલો મહાન અનર્થ કરી શકે છે. એક ધર્માત્મા સંયમી વ્યક્તિ માત્ર એક ક્ષણના પ્રમાદથી આચારહીન ઘોર અધર્મી બની ગઈ. બંધુઓ, આ પ્રસંગ શ્રીમદ ભાગવતનો છે. જય શ્રી કૃષ્ણ.